જય માતાજી friends, welcome to my cooking channel. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટના ખીચિયા પાપડ. ત્રણ અલગ અલગ રીતે આપણે પાપડ બનાવીશું અને જોઈશું કે કઈ પરફેક્ટ રીત છે. જો તમે પહેલી વાર પાપડ બનાવશો ને તો પણ તમારા પાપડ એકદમ પરફેક્ટ બનશે. અને ખીચામાં ચણી પડે છે, પાપડ ફાટી જાય છે, એ પણ નાની નાની જે પ્રોબ્લેમ હોય છે એનું પણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. અને ગામડામાં કઈ રીતે અમે પાપડ બનાવીએ છીએ એ પણ તમે અહીંયા જોઈ શકશો. તો ચાલો બનાવીએ પાપડ. પહેલાં આપણે જોશું કે પાપડ બનાવવા માટે આપણે લોટ કેવો લેશું. તો અહીંયા આપણે એક પાલી ઘઉં લીધા છે અને એક વાટકી ચોખા લીધેલા છે. ચોખા આપણે રેગ્યુલર ખીચડીમાં જે વાપરતા હોય ને એ અહીંયા લેવાના છે. અને જીરું લેશું. જીરું અહીંયા આપણે ખીચી બનાવતી વખતે આખું નથી ઉમેરવાના, લોટમાં જ ઉમેરી દઈશું. થોડાક લવિંગ અને મરી એડ કરશું. એક મોટા વાસણમાં આપણે ઘઉં, ચોખા અને મસાલા બધા મિક્સ કરી દઈશું બરાબરથી. અને એને આપણે ઘંટીમાં દળાવીએ કે પછી ઘરે તમારી પાસે ઘંટી હોય એમાં આપણે ઘઉંનો લોટ જે ઝીણો દળતા હોય એ જારીમાં દળવાનો છે. લોટ એકદમ ઝીણો હશે ને તો પાપડ સરસ બનશે. આ રીતે લવિંગ, જીરું બધું મિક્સ કરીને દળવાથી આપણે જ્યારે પાપડ વણીએ છીએ ત્યારે ફાટતા પણ નથી અને એનો સ્વાદ પણ વધારે સરસ આવે છે. અને અહીંયા આપણે જે ઘઉં લીધા છે એનાથી આપણે સો પાપડ બનાવી શકીએ છીએ. એક પાલીનો માપ હોય છે, સો પાપડ બને છે. તો આપણે અહીંયા અડધો લોટનો ઉપયોગ કરશું, બધા જ લોટના પાપડ નથી બનાવવાના. હવે આપણે ખીચી ચૂલા પર બનાવવાના છે, તો ચૂલા પર બકડિયું મૂકી તેમાં ચાર લોટા પાણી ઉમેરશું. ત્રણ ચમચી જેટલું મીઠું ઉમેરશું. આપણી આંગળીઓની જે મુઠ્ઠી હોય એ બે મુઠ્ઠી અને ત્રણ ચમચીનું માપ છે. અને હવે અહીંયા આપણે પાપડીયો ખારો ઉમેરશું. પાપડીયો ખારો બી આપણે બે મુઠ્ઠી જેટલું એટલે ત્રણ ચમચી જેટલું થશે એ ઉમેરી દઈશું. હવે આને આપણે પંદરથી વીસ મિનિટ સુધી ઉકળવા દઈશું, એક લોટો પાણી બળી જાય ને ત્યાં સુધી. જોઈ શકો છો તમે, આપણું અહીંયા પાણી જે ઉમેર્યું હતું એનાથી કેટલું પાણી બળી ગયું છે, આકો પડી ગયો છે. એક લોટા જેટલું પાણી આપણે અહીંયા બળી ગયું છે. અહીંયા આપણે પાણી જેમ વધારે બાળશું ને એમ આપણું ખીચું વધારે સરસ થશે. બસ આ એક વાતનું ધ્યાન રાખશો ને તો તમારું પાપડ ફાટશે પણ નહીં ને ચણી પણ નહીં પડે. અને હા, ખારો પણ વધારે નથી ઉમેરવાનો. જો ખારો પણ વધારે ઉમેરશો ને તો પાપડ ફાટી જશે. આપણે લોટને બરાબરથી ચાળી લેશું અને અહીંયા જે પાણી ઉકળી ગયું છે એમાં આપણે થોડુંક તેલ ઉમેરશું. હવે આપણે અહીંયા થોડો થોડો કરીને લોટ ઉમેરશું. લોટ હંમેશા થોડો થોડો કરીને જ નાખવાનો, જો એકી સાથે બધું નાખશો ને તો ચણી પડી જશે.
અહીંયા આપણે ખીચી હલાવવાની જ ટ્રીક છે. પાણીમાં લોટ નાખીએ તે જ્યાં સુધી આપણો એક સરખો લોટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતું જ રહેવાનું છે. જોઈ શકો છો તમે તો આપણી ખીચી બનીને તૈયાર થઈ ગઈ છે. ચણી જરા પણ નથી અને નથી વધારે ઢીલી કે નથી વધારે કઠણ. જો આ રીતની ખીચી હશે ને તો જ પાપડ વણવાની મજા આવશે. હવે આપણે બકડિયામાંથી એક તપેલીમાં ખીચી કાઢી લઈશું અને એને થાળી ઢાંકીને આપણે રાખશું, જેના લીધે આપણી ખીચી ઠંડી ન થઈ. આ હતી આપણી ખીચી બનાવવાની પ્રોસેસ. હવે આપણે પાપડ વણવાની ટ્રીક જોઈ લઈશું. આપણે ત્રણ અલગ અલગ રીતે પાપડ વણશું. પહેલાં તો આપણે પાટલી અને વેલણથી બનાવશું પાપડ, જે નોર્મલ બધા બનાવતા હોય છે. પણ આ રીત નોર્મલ અત્યારે અત્યારની જે છોકરીઓ હોય છે ને એને નથી આવડતી હોતી, બરાબર પાપડ વણાતા જ નથી. એટલે જે પહેલી વાર બનાવતા હોય, જે શીખતા હોય એનાથી આ પાપડ નથી બની શકતા. તો આપણે આગળ જોશું કે ઇઝી રીત કઈ છે અને કઈ રીતે પહેલી વખતમાં જ તમે પાપડ બનાવીને બરાબર પરફેક્ટ તૈયાર કરી શકો. આપણે અહીંયા એકદમ સરસ વણીને પાપડ તૈયાર કર્યો છે. જરાય ફાઇટો પણ નથી ને કાંઈ પ્રોબ્લેમ નથી, એકદમ પરફેક્ટ પાપડ છે. પણ આપણે આગળ જોશું કે આ પાપડમાં અને બીજા પાપડમાં શું ડિફરન્સ છે. જો આ પાપડ આપણે સુકવતી વખતે થોડીક તકલીફ થતી હોય છે અને બરાબર સુકાવી પણ દઈ તો પણ હજી એક આગળ હું તમને કહીશ કે શું પ્રોબ્લેમ હોય છે. હવે અહીંયા આપણે બીજી રીતે બનાવતા હોય છે મશીનમાં પાપડ. મશીનમાં પણ ઘણા વ્યક્તિ પાપડ બનાવતા હોય છે. તો આપણે આ રીતે મશીનમાં કોથળી રાખીને પાપડ બનાવીએ છીએ તો એ પાપડ ફટાફટથી બનીને તૈયાર થઈ જાય છે અને સરસ પણ બને છે. પણ મશીનમાં આપણે જો ખીચી થોડીક ઢીલી હોય ને તો જ પાપડ આછા બને છે, નહીંતર થોડાક જાડા પાપડ બને છે. તો આપણે આ મશીનના પાપડ બી બનાવીને જોઈ લેશું કે કેવા બને છે અને લાસ્ટમાં આપણે એક ખૂબ જ સરળ અને સરસ રીતે જોશું, એનાથી એકદમ પરફેક્ટ પાપડ પણ બનશે. આપણે અહીંયા મશીનનો બનાવેલો પાપડ પણ સૂકવી દઈશું. જોઈ શકો છો તમે, આપણે જે વણેલો પાપડ છે ને એ વચ્ચેથી સહેજ આછો છે અને એની કિનારી જાડી છે, અને જે મશીનનો પાપડ છે ને એ એક સરખો થયો છે પણ થોડોક જાડો થયો છે. હવે આપણે અહીંયા જોશું આપણી ત્રીજી રીત. આ રીત સૌથી સરળ છે. જો તમે પહેલી વખતમાં પાપડ બનાવશો ને તો આ રીતે તમારો પાપડ એકદમ પરફેક્ટ ને સરસ બનશે. અહીંયા આપણે સાડીની જે પોલિથીન બેગ આવે છે એ લેવાની છે. બસ એ કટ કરી અને એને તમે થાળી ઉપર કે કાથરોટ ઉપર પણ રાખીને વણી શકો છો, જો તમારી પાસે લોઢાનો પાટલો નથી તો.
રેગ્યુલર તમે જે લાકડાનો પાટલો યુઝ કરતા હોય એના પર પણ તમે આ રાખીને વણી શકો છો. અને બસ ખાલી આપણે હથેળી અને આંગળીની મદદથી આપણે એને શેપ આપતું જવાનું છે, એટલે એકદમ પરફેક્ટ ગોલ પાપડ બનીને તૈયાર થશે. પહેલી વખત બનાવતા હશો ને તોય તમારા હાથે પાપડ ફાટશે પણ નહીં, જાડો પાતળો પણ નહીં બને અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. નાની છોકરીઓને બનાવવા પણ આપીએ ને તો એ પણ આરામથી બનાવી શકે આ પાપડ. અને આ પાપડ બની પણ ફટાફટ જાય છે. થોડીક જ વારમાં આપણે ઘણા બધા પાપડ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. જો તમારી પાસે મશીન નથી, જો તમારી પાસે પાટલી વેલણ છે પણ તમને વણતા નથી આવડતા એમાં, તો આ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. અને લાસ્ટમાં આપણે જોશું પણ ખરા કે કયો પાપડ સરસ બનીને તૈયાર થયો છે. આ પાપડને તમારે જેટલો મોટો બનાવવો હોય ને એટલો મોટો પાપડ તમે બનાવીને તૈયાર કરી શકો છો. જોઈ શકો છો તમે કેટલો પરફેક્ટ, બહુ જાડો પણ નહીં, પાતળો પણ નહીં ને એક સરખો મોટો પાપડ બનીને આપણો તૈયાર છે. હવે આપણે આને સૂકવી લેશું. હવે આપણે જોઈ લઈએ, જો વણેલો પાપડ છે એ આપણો થોડોક જાડો બન્યો છે, વચમાં પાતળો, સાઈડમાં જાડો, અને એની કિનારી કેટલી જાડી બની છે જો, અને કિનારી થોડીક ફાટી પણ ગઈ છે અને સુકવતી વખતે પણ થોડોક પાપડ ફાટી ગયો છે. અને આ છે આપણો થેલીમાં બનેલો પાપડ, જેની કિનારી એકદમ પરફેક્ટ પાતળી બની છે. આ પાપડ આપણો એક સરખો બન્યો છે અને પાતળો બન્યો છે, જોઈ શકો છો તમે. હવે આપણે જો એકદમ તમારે પરફેક્ટ પાપડ બનાવવા હોય ને તો એ તમે કઈ રીતે ગોળ પરફેક્ટ બનાવી શકો એ પણ જોશું. જો તમે પહેલી વાર બનાવો છો અને પોલિથીનમાં પણ તમારાથી પાપડનો શેપ બરાબર નથી અપાતો તો તમે અહીંયા એક ટ્રીક યુઝ કરી શકો છો. એના માટે તમે એક સેફ્ટી પિન લઈ શકો. એ પિનથી તમે આખા પાપડમાં કિનારી કરી અને એને ગોળ શેપ આપી શકો છો. આ રીતે તમે એકદમ સરસ કિનારીવાળા ગોળ પાપડ બનાવીને તૈયાર કરી શકો છો. આપણે જે પાપડ સૂકવીએ છીએ તેની બાજુમાં જે પાપડ સુકાય છે એ મશીનનો બનેલો પાપડ છે. હવે તમે બે વચ્ચે શું ડિફરન્સ છે એ જોઈ શકો છો. તો તમને કઈ રીત ગમી પાપડની એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. ચાલો હવે આપણે અહીંયા બધા પાપડ બનાવી લઈએ.
તૈયાર છે આપણા પાપડ. આપણે સવારે પાપડ વણ્યા હતા અને સાંજે પાપડ આપણા સુકાઈ પણ ગયા છે. બહુ જો પાપડ તમને લીલા જેવા લાગે તો તમે એને બે દિવસનો તડકો આપી શકો. બીજા દિવસે સાંજે તો પાપડ ઓલમોસ્ટ સુકાઈ જ જાય છે. તો તૈયાર છે આપણા એકદમ સરસ ખીચિયા પાપડ. આપણે આને તળીને અને શેકીને બે રીતે જોઈ લેશું કે કેવા બન્યા છે. અમે ગામડામાં તો આ રીતે પાપડ બનાવીએ છીએ, તમે કઈ રીતે બનાવો છો ને એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. હવે અહીંયા આપણે ચૂલાના ભઠ્ઠામાં પાપડ શેકી લેશું. ગેસ પર પણ તમે આને શેકી શકો છો, પણ જે ચૂલા પર શેકેલા પાપડ ખાવાની મજા આવે છે ને એ મજા એમાં નથી આવતી. હવે આપણે પાપડ તળીને પણ જોઈ લેશું કે કેવા બન્યા છે. શિયાળામાં તમે રીંગણાનો ઓરો, બાજરાનો રોટલો અને શેકેલા પાપડ એ ખાઈએ ને તો મજા જ પડી જાય. એમાં બી સ્પેશિયલી બધું ચૂલાનું બનેલું હોય તો. તમને કેવો લાગ્યો આ વિડીયો એ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Bye bye, take care.